નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Abhi crime News. હવે જોઈએ અગત્યના સમાચાર. સુરતની SVNIT કોલેજમાં વિદ્યાર્થી રેગિંગ મામલો. વિદ્યાર્થીઓએ પટ્ટા મારી બર્થડે સેલિબ્રેશન કર્યું હતું. એનએસયુઆઈ દ્વારા SVNIT ખાતે વિરોધ કરાયો. એસવીએનઆઈટીના ડિરેક્ટરને કરાઈ રજૂઆત. કોલેજ દ્વારા નક્કર પગલાં ભરવા માંગ કરાઈ. એનએસયુઆઈ કાર્યકરો દ્વારા ડિરેક્ટરને પોતાનો પટ્ટો કાઢી ટેબલ પર આપવામાં આવ્યો હતો. કોલેજ દ્વારા ઘટનાને ગંભીરતાથી નહીં લેવાનો આરોપ લગાવી પોતાને પટ્ટે મારવા જણાવ્યું. રિપોર્ટર નૈતિક રેશમવાળા, સુરત.
જી, આપનો પરિચય અને આજે વિરોધ પ્રદર્શન.
ધીરેન્દ્રસિંહ સોલંકી, એનએસયુઆઈ પ્રમુખ, સુરત શહેર. આજરોજ એસવીએનઆઈટીના ડિરેક્ટર સાહેબને અમે આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા, કારણ કે અમને સોશિયલ મીડિયાના માધ્યમથી, સમાચાર પત્રના માધ્યમથી અમને માહિતી પ્રાપ્ત થઈ હતી કે SVNIT કોલેજમાં એક વિદ્યાર્થીને બર્થડે સેલિબ્રેશનમાં માર મારવામાં આવ્યો છે. પરંતુ આજે અમને હકીકત માલુમ પડતા અમને ખબર પડી કે યુજીસીના નિયમ પ્રમાણે જે પણ વિદ્યાર્થી બર્થડે સેલિબ્રેશનમાં મારે કે પછી રેગિંગ કરતા મારે તે રેગિંગ જ કહેવાય. એટલે અમે આજે આ કુલપતિ ડિરેક્ટરે રજૂઆત કરવા માટે આવ્યા છીએ કે જે પણ ઘટના ઘટી છે એના પર તાત્કાલિક તમે પગલાં લો અને કોલેજનું રેપ્યુટેશન બચે એ માટે તમે રજૂઆત કરો. પરંતુ જો તમારાથી કંઈ પણ પ્રકારની કાર્યવાહી ના થતી હોય તો મેં મારો પટ્ટો પહેરીને ડિરેક્ટર સાહેબને આપ્યો છે કે તમારાથી ના થતું હોય તો તમે લોકો અમને મારો અને તમારું દુઃખ વ્યક્ત કરો. પરંતુ આજે SVNIT કોલેજ છે, ત્યાં હજારો વિદ્યાર્થી ભણે છે અને એમનું ભવિષ્ય અહીંયા ઉજ્જવળ થતું હોય છે. પરંતુ ડિરેક્ટરની તાલમેલના કારણે અહીંયા અમે કોઈ પણ ગોબાચારી અને ડિરેક્ટરનો હાથ અમને લાગી રહ્યું છે, એટલા માટે અમે આ પટ્ટા આપીને અમે રોષ વ્યક્ત કર્યો છે. અને ડિરેક્ટરને એ પણ કહેવા માંગીએ છીએ કે ભવિષ્યમાં જો કોઈ પણ પ્રકારની આવી ઘટના ઘટશે તો અમે તમારા વિરુદ્ધ એફઆઈઆર દાખલ કરાવીને તમને આરોપી બનાવીશું, એની અમે ખાતરી આપી છે.
ડિરેક્ટરે તપાસમાં શું કીધું?
ડિરેક્ટરે એવું કીધું કે પોલીસ તપાસ, અમારી કમિટી બે તપાસ કરી રહી છે અને વિદ્યાર્થીઓ સાથે પણ અમે વાતચીત કરી છે અને વિદ્યાર્થીઓના પુરાવા અમે એકત્ર કર્યા છે અને એક વિદ્યાર્થીને અમે સસ્પેન્ડ કર્યો છે અને બીજી તપાસ ચાલુ છે. તપાસ પૂર્ણ થતાં અમે સંપૂર્ણ રિપોર્ટ જે તે સત્તાધીશો હશે એને સુપ્રત કરીશું એવું અમને આશ્વાસન આપવામાં આવ્યું છે.